નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યારે હાલ જે પ્રકારે જે સમાચાર મળી રહ્યા છે કે રાજકોટના ગેમ ઝોનની અંદર એક આગ લાગી હતી ને આગના બનાવને લીધે ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં, ત્યારે Vadodara માં પણ અમે આ જે મેળો આવેલો છે, જે કીર્તિ મેદાનની પાસે નવલખી ગ્રાઉન્ડની સામે આ મેળો આવેલો, ત્યાં રિયાલિટી ચેક કરવા આવ્યા છે કે જે પ્રકારે રાજકોટની અંદર જે ઘટના બની છે, ફાયર વિભાગ દ્વારા આ આગને મેજર કોલ જાહેર કરવામાં આવ્યો, ત્યારે આ Vadodara ખાતે પણ અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ છે તે આ મેળામાં આવી છે અને તમામ પ્રકારની આ સુવિધાઓ છે કે કેમ તે પ્રકારે આ ચેક કરવાના પ્રયત્ન અમે કરી રહ્યા છીએ. અને આપ જોઈ શકો છો આ ગેમ ઝોન સહિતના જે બાળકોનો જે રમવાની જે જગ્યા છે ત્યાં અમે જઈ રહ્યા છે. અને ખાસ કરીને આપ જોઈ શકો છો આ જે ગેમ ઝોન તૈયાર કરવામાં આવી છે, એટલે ચોક્કસથી જે પ્રકારે જે સુવિધા હોવી જોઈએ કે કેમ તે બાબતની ખાસ કાળજી રાખવામાં આવે છે કે કેમ તે પ્રકારની ઘટનાઓ અમે આજ આપને બતાવી રહ્યા છે કે અહીંયા પણ Vadodara માં પણ આ જે નવલખી ગ્રાઉન્ડની સામે જે મેળો લાગ્યો છે ત્યાં અત્યારે પહોંચ્યા છે, કારણ કે રાજકોટની અંદર જે પ્રકારે આ ઘટના બની છે કે એક ગેમ ઝોનની અંદર આગ લાગી હતી ને આગ લાગવાથી બે લોકોના જે બે બાળકોના મોત પણ સામે આવ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો અહીં ફાયર સહિતની જે સુવિધાઓ છે, સુવિધાઓને લઈને તમામ જે બાબતો છે એ બાબતો પણ અહીં ચકાસણી કરવામાં આવી છે, પરંતુ આ જે સુવિધાઓ હોવી જોઈએ છે કે નહીં તે જ પ્રકારે આપ જોઈ શકો છો અહીંયા ફાયર સેફ્ટીના પણ સાધનો મૂકવામાં આવેલા છે. એટલે જે રાજકોટની ઘટના બાદ કોઈ પણ બાબતનું આવી કોઈ ઘટના ન બને, કોઈ મેજર કોલ જાહેર ન થાય તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અને આપ જોઈ શકો છો તમામ ફાયર એનઓસીથી લઈને તમામ જે બાબતો છે તેની ચકાસણી કરવામાં આવી છે, કારણ કે રાજકોટની અંદર જે ઘટના બની છે તેને લઈને સમગ્ર Gujarat હચમચી ચૂક્યું છે અને તેને લીધે જ Vadodara માં પણ અમે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ રિયાલિટી ચેક કરી રહી છે. દરેક જગ્યા પર આપ જોઈ શકો છો જે ફાયર સેફ્ટીના સાધનો મૂકવામાં આવે છે, કારણ કે જે રાજકોટની ઘટના બની હતી ત્યારબાદ આ તમામ જગ્યાઓ પર રિયાલિટી ચેક થઈ રહ્યું છે ને ફાયર વિભાગના અધિકારીઓ પણ આ રિયાલિટી ચેક કરી, પરંતુ આ ઘટનામાં જે પ્રકારે કોઈ પણ દુર્ઘટના ન સર્જાય તેના માટેના પ્રયત્નો થઈ રહ્યા, ત્યારે Vadodara માં પણ આ મોટો મેળો અહીંયા લાગી ચૂક્યો છે અને ત્યાં પણ કયા પ્રકારની સુવિધાઓ છે તે જોવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ અહીંયા પણ આ જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો આ ફાયર સેફ્ટીના સાધનો અહીંયા મૂકવામાં આવ્યા છે. એટલે આ જે પ્રકારે જોઈ શકો છો આ ઘટનાઓ સર્જાતી હોય છે કે રાજકોટમાં જે ઘટના સર્જાઈ હતી ને એ ઘટનાને લઈને જ હવે તમામ જગ્યાઓ પર આ મેળા, જે જાહેર જગ્યાઓ પર મેળા લાગતા હોય છે ત્યાં તમામ જે બાબતો છે તેનું ચકાસણી કરવામાં આવતી હોય છે. અને ત્યારે હવે Vadodara માં પણ આ પ્રકારે આપ જોઈ શકો છો જે ફાયર સેફ્ટીના સાધનો છે, આપ જોઈ શકો છો ફાયર એનઓસીના કાગળો છે તે પણ લઈને અહીંયા આવી પહોંચ્યા છે અને આ ફાયર એનઓસીની જે પ્રોસેસ છે તે પણ તેઓ આ મકાન આ જે મેળાના માલિકો છે તે બતાવી રહ્યા છે. પરંતુ આ જે પ્રકારે અહીંયા મેળો દર વર્ષે અહીંયા લાગતો હોય છે અને દરેક મેળામાં તમામ લોકોની જે સુવિધા મળવી જોઈએ, કારણ કે રાજકોટમાં જે ઘટના બની હતી એ ઘટનાને લઈને તમામ લોકો ચિંતિત છે, તમામ લોકો હેરાન પરેશાન, કારણ કે 2 બાળકો અને 15 બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. ત્યારે ત્યાંના આયોજકો છે તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું અને તે પરંતુ જે પ્રકારે જે ઘટના આખી સામે આવતી હોય છે અને એ ઘટનાને લઈને જ તંત્ર ત્યારબાદ જ જાગતું હોય છે. પરંતુ આ જે સમગ્ર ઘટના છે એ ઘટનાને લઈને સૌ કોઈ નિંદા કરી, કારણ કે રાજકોટમાં જે ગેમ ઝોન છે એ ગેમ ઝોનમાં તમામ જે બાબતો છે ને તેનું રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યું છે. અને Vadodara માં આજે ખૂબ આ રિયાલિટી ચેક એટલે કરવામાં આવ્યું છે કે રાજકોટમાં જ્યારે આ ઘટના બની હતી કે એક ગેમ ઝોનની અંદર આગ લાગી હતી, એ ગેમ ઝોનની અંદર 2 બાળકોનું મૃત્યુ થયો છે અને 15 જેટલા બાળકોને રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. ફાયર વિભાગે આ મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો અહીંયા જે પ્રકારે આ બાળકોને રમવાનો મેળો અહીંયા લાગવામાં આવ્યો છે. તમામ જગ્યાઓ પર ફાયર સેફ્ટીના સાધનો પણ જોવા મળી રહ્યા છે. એટલે તમામ જે બાબતોનું જે કહેવાય છે કે જે ધ્યાન છે એ જે મેળાના માલિકો છે એ મેળાના માલિકો રાખી રહ્યા છે, એટલે કોઈ પણ જાતની કચાશ નથી રાખી. એટલે હવે જ્યારે જે પ્રકારે રાજકોટની ઘટના બાદ Vadodara માં પણ હવે ઠેર ઠેર રિયાલિટી ચેક થશે, કારણ કે આવી પ્રકારની જે ગેમ ઝોન હોય કે મેળા લાગતા હોય તો તમામ બાબતોનું ધ્યાન ફાયર વિભાગનું તંત્ર કે કોઈ પણ તંત્ર જોતું હોય છે. એટલે અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પણ અહીંયા આવી પહોંચી છે ને તમામ જે ફાયર સેફ્ટીના સાધનો છે એ જોવા મળી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.